હેડો હેડો, લઈ લો લઈ લો, હેડો.
તમે અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું છે. Thank you so much.
લે હેડો બેટા, હેડો હેડો, લઈ લો લઈ લો, હેડો લેડો, આવી જાઓ, હેડો બેટા, બધા બહાર આવી જાઓ, હેડો.
તો પ્રથમ પહેલાં તો મેનુ બતાવી દઈએ. સરસ મજાના મોતીચૂરના લાડુ છે, ફૂલવડી છે, પાપડ છે, પૂરી છે, સરસ મજાના બે શાક છે અને સરસ મજાના દાળ ભાત છે. ચલો આવી જાઓ, હેડો બેટા, લેવા મળે, હેડો લેવા, લાઈનમાં ગોઠવાઈ જાઓ. હા, સુમિત્રા, વૈષ્ણવીને બોલાવી હેડ. લેવાડો બેટા. સાદા મારા ફોન લેવાડો બેટા. ગોપાલ બેટા, લે ને દાન. રાજુભાઈ સોલંકી જય માતાજી. નેહા મેહા નાયક જય માતાજી. પૂનમભાઈ પરમાર પટેલ, ભાવેશભાઈ ગોહેલ, ભાવેશભાઈ, વિમલભાઈ, રાજુભાઈ સોલંકી જય માતાજી.
મેન્યુઅલ દેખાય છે.
કિશન બેટા, વાડકી લેવાની, એક વાડકી ધોઈ નાખવાની વધારે. હો મારા બેટા, ધોવા ભાગે વાડકી ના લેવાય.
જાતે જ ધોઈ કાઢવાનું.
હા, બધું
ના, બીજા વાસણ.
પોતાનું કામ પોતે જ કરવાનું.
હા, ના, એ સારું.
અને બીજા બધા તો અમારે મોટી છોડી. પ્રદીપભાઈ પટેલ જય માતાજી. બેટા ખવાય, હાલો ખાઈ લો. જગતભાઈ જય માતાજી. રવિભાઈ ચૌહાણ જય માતાજી.
હા બેટા, લઈ લો જયેશ. અલા, લઈ લો હેડો બેટા. જયેશ કઈ ગયો?
એના તાવ આવ્યો હશે, ગોળી આપી ને એટલે તને અત્યારે પાછું આપી દઉં જમાઈ.
આજે એ હા હા, અને ક્યાં એવું હોય તો ના હાર લાગે ક્યાં.
બપોરે તો હું આપી હતી દવા, અત્યારે પાછું આપી દઉં. બપોરે તો આપી હતી, થોડીક વાગે આવ્યું ને, અત્યારે પાછું આપી દઉં.
બેટા, હાલ ને ભાત હાલ. અરવિંદભાઈ ડાભી જય માતાજી. રોમા કૌશિક જય માતાજી. નટવરસિંહ જય માતાજી. તો મિત્રો, પછી એકવાર કમેન્ટમાં જરૂરથી લખજો ક્યાં ક્યાંથી તમે વિડીયો જોઈ રહ્યા છો એ જરૂર આજે જાણવું છે. તો કમેન્ટમાં જરૂરથી લખજો કે મારા તમામ મિત્રો ક્યાં ક્યાંથી અમને જોઈ રહ્યા છે. બેટા, મીકી લઈ લો હેડો. દિલીપ
હા
ભાઈ, તું બે બેટા હવે શ્યામ લઈ લો હેડો.
હા,
મીકી લઈ લે હેડ તું બેટા હેડ. હા હા, ભલે ભલે, એ લઈ લેશે હેડ. લઈ લો હેડો બેટા, તમે લઈ લો બેટા.
હા, તમે લઈ લો.
હેડ, બે જાવ હેડો, લઈ લો હેડો. સંજયભાઈ ચૌહાણ જય માતાજી. લેડો બેટા, કઈ તમે જાઓ હેડો, જમી લો હેડો. લેડો શ્યામ લઈ લો બેટા. કેમ સોડા લાડવો નહીં ભાવતો? રોમા કૌશિક જય માતાજી. સંજયભાઈ ચૌહાણ વાસદ જય માતાજી. પૂનમ પરમાર આજવાથી જય માતાજી. આઈ જાઓ હેડો આમ છેટા બેટા, હેડો ગોઠવે જાઓ. પેલા પેલા બધાને બહાર બોલાવી ને ખુરશીઓ બહાર નાખી દો બેટા. ઉર્મિલાબેન રાઠોડ જય માતાજી. બેટા, ખુરશીઓ ત્રણ મૂકી દો ને આગળ. બેટા, ત્રણ ખુરશીઓ મૂકી દો ને, ત્રણ ચાર ખુરશીઓ મૂકી દો બેટા. લઈ લો બેટા, બે ત્રણ મૂકી દો બેટા. ખાઈ લે ઢીંગલી.
બેટા હેડો, બે જાઓ હેડો. કઈ કોને બેટા લઈ જાઓ? જયેશ હાર, કશો વાંધો નહીં. હા બેટા, લઈ જાઓ. હા, તો પછી એકવાર મેનુ બતાવીશું. સુરેશભાઈ સોલંકી, જય માતાજી. બિપિનભાઈ માનુ. તો પછી એકવાર મેનુ બતાવીશું કે સરસ મજાના મોતીચૂરના લાડુ છે, સરસ મજાની ફૂલવડી છે, સરસ મજાના પાપડ છે, પૂરી છે, બે જાતનું સરસ મજાનું શાક છે અને જોડે જોડે સરસ મજાના દાળ ભાત છે અને એવા સરસ મજાના અમારા બાળકો છે. બેટા, આજનું જમવાનું છે જીગ્નેશભાઈ સુરેશભાઈ પટેલ યુએસએ નીલમબેને આપ્યું છે આપણને. તો પ્રથમ પહેલાં તો જિગ્નેશભાઈ અને નીલમબેનને આપણે thank you કહી દો બેટા. અને નીલમબેન અને જિગ્નેશભાઈ માટે સરસ મજાની ભગવાનને પ્રાર્થના કરો કે ભગવાન એમને ખૂબ ખૂબ સુખી રાખે અને નિર્ધાર્યું જીવન આપે અને સદાય એમને સુખી રાખે અને આવા નવા કામો કરાવતા રહે. ભગવાન એમની દરેક ઈચ્છાઓ પૂરી કરે એવી માતાજી ભગવાનના ચરણોમાં અંબા માતાને પ્રાર્થના કરો બેટા, કે ભગવાન એમને જે જે એમને વિચાર્યું હોય, જે સપનું જોતા હોય સાકાર કરે એવી માતાજી ભગવાનને સરસ મજાની પ્રાર્થના કરો બેટા. ઓમ શાંતિ શાંતિ. અને પાછળ આપણા વડીલો બેઠા છે. શું નામ દાદા તમારું? અમારા આપણા દિનેશ કાકા છે. પછી તમારું? મયંકભાઈ, જીગરભાઈ. તો બેટા, આપણા ત્રણેય વડીલને આ thank you કહી દો. લેવડો, ભગવાનનું નામ લઈ સરસ મજાનું જમવાનું ચાલુ કરી દો. લેવડો બેટા, જમી લો. હા, જેટલી વાર ખાવું એટલું બેટા લઈ જજો. હા, બગાડ ના કરતા ખાલી. બેટા, જે પેલા દિનેશ કાકા બેઠા છે ને એ શિક્ષક છે હો, એટલે એમને એક દાર રવિવાર બોલાવીએ, બરાબર? એટલે આપણને કંઈક નવું જાણવાનું મળે. હવે તો આજે તો આપણે મહેમાનશ્રીનું આજે ઇન્ટરવ્યૂ લઈશું. અમારા દિનેશ કાકા છે, એ વિરસદમાં શિક્ષકની જોબ કરે છે અને આજે અહીં પધાર્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને તમે શું કરો છો? તમે ખેતી કરો છો. અમારા મયંકભાઈ ખેતી કરે છે. અને આજે અહીં આવીને કેવું લાગ્યું તમને મયંકભાઈ? અને આ અમારા શું નામ કીધું, અમારા જીગરભાઈ આજે આવ્યા છે. એમના બેન યુએસએ છે, એટલે આજે એમના બેને સ્પેશિયલ જિજ્ઞેશભાઈ માટે જ આજે જમવાનું આપ્યું છે. કે એમના નામ તો લખવાનું ના જ કહેતા કે નામ બામ આપણે જોઈએ નહીં બાપુ, તમે જમાડવારી કરી દો. પણ આપણે ત્યાં એક નિયમ છે કે જેના તરફથી જે પણ હોય આપણે જાહેર કરીએ જ છે. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને સ્પેશિયલી નીલમબેન અને જિજ્ઞેશભાઈ માટે thank you so much બંનેને કે તમે અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જો કોઈ મિત્રો ભોજન આપવા માગતા હોય તો ઉપર આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો. અને જેટલા પણ મિત્રો જોડાયા છે તમામનો ખૂબ ખૂબ આભાર. ચેતન રાજપૂત, તમામનો ખૂબ ખૂબ આભાર. મૌલિકભાઈ પટેલ, પંકજભાઈ ગોહેલ, તો thank you so much Nilamben કે તમે અમારા બાળકોને ભોજન આપ્યું. તો હવે વિડીયોને વિરામ આપું છું અને મળીએ આપણે આવતીકાલના લાઈવમાં. જય.